પૂછવાનું પૂછતા નથી, પૂછો જવાબ આપશે જ. પૂછો, હા તો જવાબ આપે જ એ લોકો.
આ એઆઈ સ્માર્ટ ડસ્ટબિન છે. એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આપણે અત્યારે દરેક જગ્યાએ ઉપયોગ કરીએ છીએ, તો તેના દ્વારા અમે આ ડસ્ટબિન બનાવી છે જે કચરાને ચાર ભાગ મેટલ, પ્લાસ્ટિક, પેપર અને ઓર્ગેનિક કચરામાં રૂપાંતર વિભાજન કરે છે.
જેમ કે આ ઓર્ગેનિક કચરો છે, તો અહીંયા રાખી અને ઓર્ગેનિકનો option Choose કરશું તો તે તે તેને ઓર્ગેનિકના ખાનામાં નાખી દેશે, જેથી કચરો અલગ અલગ રહેશે અને રિસાયકલિંગ કરવામાં આપણે મદદ.
Organic waste detected. Thank you.
ક્યાં ભણો તે?
પીએમ શ્રી જરાય.
તારું નામ?
વડુકર હેતસ.
કેટલા ભણે?
આઠમું.
હવે તાર પપ્પા આવ્યા
ના, હજી તો નથી આવ્યો. સ્કૂલે ગયા.
કે સ્કૂલે છે ને? સ્કૂલે સ્કૂલે જાઓ. હાલો સ્કૂલે જઈએ. એમાં એમાં છોકરી જાય, છોકરી એમાં વીસ રૂપિયા ફેલ કરે.
આ છે એઆઈ સ્માર્ટ ડસ્ટબિન.
મારે આ કેમ મને જરાણી જ છે. તમે તમે કઈ જરાણી હેઠળ આપણે સુલતાન છે. આ બે આ બે બેઠા ને બદલાઈ ગયા. ઈ જ છે ને તારી બાજુમાં બેઠા તો ઓળખાણ પૂછ પૂછ ને કે કઈ નવું કર્યું કે એમનામ જ છે?
વીતી પ્રાથમિક શાળા, હા, જીલ્લા કક્ષાના વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શનની અંદર ધ્વનિ યંત્ર કૃતિ રજૂ કરી રહ્યા છે. માર્ગદર્શક શિક્ષક છે અહીંયા અને આ બંને બહેનો વિભાગની અંદર મોઢા કાજલ અને વાઘ સેજલ બંને બહેનો છે અહીંયા ઉપસ્થિત છે. સરસ.
વિદ્યાણી પ્રાથમિક શાળા, અમરાપુર કાઠી પે સેન્ટર, તાલુકા મેન.
નાના નાના મોટું માણસ હોય એ તો આ પગથિયે ચડી ન જાય શકે, ન જાય શકે તો એના માટે મેં બ્રિજ બનાવ્યો છે. આનો ઉપયોગ કર્યા વગર છે ને એક.
સાહેબ સાહેબ મજામાં? શું છે બોલો, કેવું છે આ આજનું, મતલબ તમને કેવું લાગે છે?
અમે તો નિર્ણાયક તરીકે છીએ.
નિર્ણાયક તરીકે છે, જે નિર્ણાયક હજી શરૂ કર સ્ટાર્ટિંગ કરી છે.
સ્ટાર્ટિંગ કરીએ છીએ.
સરસ સરસ, તમને જે શુભેચ્છાઓ, તમને ખૂબ ખૂબ આભાર સાહેબ. તમને ભાવે સરોયા, કઈ શાળા?
Bhavesh Sarvaiya, Bahauddin Bahauddin science college.
Bahauddin science college. સરસ સરસ, ખૂબ અભિનંદનો. કેમ છે બેન, મજામાં? કઈ શાળામાંથી?
અત્યારે વિષ્ણુ વેલા.
અચ્છા, અહીંયાથી વિસણવેલમાંથી આવ્યા. સરસ સરસ. હાલો, નિર્ણાયકો છે પોતે નિર્ણય લેવા માટે એ કૃતિની પાસે ફરી રહ્યા છે. વ્યવસ્થાપક છે તેમને મતલબ બધું સમજાવી રહ્યા છે અહીંયા.
પૂછી લ્યો ને એને સીધું પૂછી એને પૂછી લ્યો કે ભાઈ તે કઈ શાળા છે.
હા હા, મેવાસા કમરી પ્રાથમિક શાળા, બિલખા કન્યા શાળા છે પે સેન્ટર, એની કૃતિ છે અહીંયા. સાળંગપુરી એની પોતાની કૃતિ છે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા પણ ભાંદરવડ પ્રાથમિક શાળાની જે કૃતિઓ છે અહીંયા જીલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાની અંદર જોઈ શકો. કઈ શાળા છે બેટા?
કસવાળા પેશન્ટ.
અહીંયા કુકસવાળા પે સેન્ટર શાળા ત્યાંથી આવ્યો. સરસ સરસ. શું નામ છે તમારું?
અર્પિતા.
હા, તમારું નામ?
રશ્મિતા.
રજવી. શું કૃતિ શું છે એમાં?
એર પોલ્યુશન કંટ્રોલ સિસ્ટમ, એટલે કે હવા પ્રદૂષણ નિયંત્રણ પદ્ધતિ. એટલે કે આ એક મોટી ફેક્ટરી છે. આ ફેક્ટરીમાં વાહનો છે. વાહનો વાહનોમાંથી નીકળતો ધુમાડો આ આ ફેન દ્વારા અંદર જાય અને બીજો ધુમાડો આ ફેન દ્વારા અંદર જાય. પછી અહીંયા એક પાઇપ.
પાઇપલાઇનમાંથી
ધુમાડો અહીંયાથી થઈને અહીંયા આમાં નીકળે, બરાબર?
આ ફેન દ્વારા, હા, પછી આ આ પાઇપલાઇન દ્વારા છે ને આમાં કાર્બન ઓબ્ઝર્વ સિસ્ટમમાં જાય.
અહીંયાથી થઈને અહીંયા, બરાબર. પછી બરાબર,
પછી કાર્બનના બે આ સળિયા છે. આ સળિયામાં છે ને વિદ્યુત પ્રવાહ એટલે કે ગંદો કચરો છે ને આમાં ચોંટી જાય અને શુદ્ધ થઈને આ પાઇપલાઇન દ્વારા બહાર નીકળે.
બરાબર. સરસ સરસ, વેરી ગુડ હો.
આપણી શાળા કે અન્ય જગ્યાએથી મળી આવતી વનસ્પતિ ઔષધિ જેવી કે અશ્વગંધા, સર્પગંધા, ઇન્સ્યોરન્સ પ્લાન્ટ વગેરેની અહીંયા રાખેલા છે અમે એના ઉદાહરણો, જેને લેવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા છે.
ખૂબ અભિનંદન.
અને આપણા રસોડામાંથી અને આજુબાજુ નિશાળેથી, ઔષધ બાગમાંથી પણ મળી આવતી કેટલીક વનસ્પતિઓની અને મસાલાઓને અમે દવાઓ તૈયાર કરી છે.
રિઝવાન સાહેબ કોતાલ અને નિર્ણાયક તરીકે પૂછી રહ્યા છે
એલોપેથિક અને હોમિયોપેથિક દવાઓ આપણા શરીરને નુકસાન કરે છે, તેની જગ્યાએ આપણે આયુર્વેદ દવાઓ તરફ વળવું જોઈએ.
અને બાળકો એમની કૃતિનો જવાબ આપી રહ્યા છે.
અમે અહીંયા આયુર્વેદ પોટલીઓ પણ તૈયાર કરેલી છે, જેમ કે અહીંયા રેત પોટલી છે, લસણ પોટલી છે, પછી આદુ પોટલી છે, આંખ પોટલી છે વગેરે. જેમાંથી આપણે રેત પોટલીને મસાજ આપણા આખા શરીરમાં કરવાથી, એક જ મસાજ કરવાથી આપણા શરીરમાં છે.
સુલતાનપુર પે સેન્ટર શાળા, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન. બોલો છે, આપણે આકૃતિમાં શું છે બેટા?
આમાં રુધિરનું રુધિરનું પરિવહન તંત્ર છે.
હા, આમાં રુધિર કઈ રીતે વહન કરે છે?
આપણા શરીરમાં રુધિર કઈ રીતે
બરાબર,
કરજો આમ.
આ રીતે આપણા ફેફસામાંથી
હે, રજૂઆત મસ્ત કરે બે.
બરાબર, સરસ સરસ.
અહીંયા બ્લોકેજ છે.
હા,
કયા જંક ફૂડ ને ચરબી હા, બ્લોકેજ, આ પીળા પીળા કોલેસ્ટ્રોલ.
આની અંદર, બરાબર, હા, બરાબર બરાબર. શું નામ છે તમારું?
ડોડિયા મીટ.
કોટિયાવી. તમારું નામ?
ચાવડા ભાવે.
ચાવડા ભાઈ. સરસ. આ કૃતિ બનાવનારમાં તમારા માર્ગદર્શક શિક્ષક કોણ છે? સાહેબ છે.
નરેન નરેન સર ચુડાસમા.
હા, શું નામ છે સાહેબનું? અચ્છા અચ્છા, હા, બરાબર. હા, તમે તમારા હાથથી બનાવી છે ને?
હા, અમારે જાતેથી બને.
હવે આપણે છે જે આ જિલ્લા કક્ષામાંથી નંબર મેળવી અને રાજ્ય કક્ષામાં જવાનું છે, બરાબર?
હા,
હા, તમને આશા છે ને આપણો નંબર આવી જાય આપણા રાજ્ય?
આશા જ મહેનત કરી હોય તો.
હા, બસ આવી. સરસ, આટલી મહેનત કરી છે તો આપણે તો આવે જ ને. સરસ સરસ, ખૂબ અભિનંદન સાહેબ, તમને પણ ખૂબ આભાર.
હા, આ અમારો
તમે પણ આટલા બધા બાળકોને આવી રીતે વ્યવસ્થિત રીતે આખી કૃતિ, બરાબર, આ બધું અહીંયા છે કૃતિમાં છે.
અહીંયા જો અમારો હાર્ટ એટેકના નિવારણ માટેના ઉપાયો.
સરસ સરસ.
આ જો આ આ લોકો આ સેવન લેવાથી આપણે આપણે હાર્ટ એટેક આવવાની શક્યતા ઘટી જાય.
હા, અચ્છા, આમાં ઘટી જાય.
હા, અને આ બધી વસ્તુઓમાંથી એક અમે પલ્પ તૈયાર કર્યો છે. આ પલ્પમાં અમે નાગકેસર અને અર્જુનની છાલનો ઉપયોગ કર્યો છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો ખૂબ જ વધુ પ્રમાણમાં હોય છે.
હા, બરાબર.
જે
આ કોણે બનાવ્યું છે?
આ અમે જ બનાવી.
તમે જ બનાવ્યું છે? આ બધાનું મિશ્રણ છે?
આ બધીનું નહીં, આ ખાલી એટલે વસ્તુ.
એટલે એવું કે ગામમાં એક આયુર્વેદિક ડોક્ટર છે, એની આ બાળકોએ મદદ લીધી, બરાબર ને?
આટલી વસ્તુનું મિશ્રણ છે. હા, અચ્છા, એમની મદદ લીધી. સરસ. આપણે કૃતિમાં તો કોઈની મદદ લઈ શકીએ ત્યાં, એ તો કોઈ સવાલ જ નથી. પણ મતલબ આપણે થોડુંક ન યા પછી રહ્યું છે ભાઈ, બીજા વખતે આપણે બનાવી શકીએ. સરસ, ખૂબ અભિનંદન.
આવી રીતે વાસવારી પે સેન્ટર શાળા છે એ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં. બેટા, તમારે શું છે કૃતિમાં, બોલો છે?
અમારી કૃતિનું નામ છે દાંત વડે સાંભળવાનું યંત્ર.
હા,
તો આપણને દાંત વડે કેવી રીતે સંભળાય છે કે આપણે અહીંયા દાંતની વચ્ચે મોટર રાખીએ એટલે આ જડબું છે ત્યાં કંપનો ઉત્પન્ન થાય. કંપનો છે એ અહીંયા જડબામાંથી થઈ ત્રણ હાડકા આવેલા છે, એરણ, પેંગડું અને હથોડી, એમાં જાય. ત્યારબાદ ચેતાકોષો દ્વારા ચેતાકોષોમાંથી મગજ સુધી સંદેશો પહોંચે છે.
અચ્છા, મગજ સુધી છેલ્લા પૂગે.
એટલે આપણને ખબર પડે કે આ આનો અવાજ છે.
અચ્છા, એના હોય. શું નામ છે બેટા તમારું?
વૈદેહી.
હા, તમારું નામ?
મારું પ્રિયાંશી.
હા, તમારા માર્ગદર્શક શિક્ષક કોણ છે?
હા, અંજનાબેન રામદત્ત.
શું નામ છે? બેન, તમે આમાં કઈ રીતે આ લોકોને સાથ સહકાર સહયોગ આપ્યો છે બનાવવા માટે?
હા, આ આ છે ને એવું છે કે આ જે કૃતિ બનાવી ને એટલે બાળકોને પેલા ખબર નહોતી પડતી કે આ કઈ રીતે, આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે.
હા, બરાબર.
એક વર્ષ અમે સ્ક્રિપ્ટ કરી નાખી, પછી બીજા વર્ષે અમે ગૂગલમાં બધી જગ્યાએ સર્ચ માર્યું.
અચ્છા, એવું છે. હા, બધા એમાંથી ઓલું કરીને કમ્પ્લીટ કર્યું.
હા, અને પછી ગોઈતું કે આની અંદર કયા કયા સાધન નાખવા પડે છે અને કેનાથી આ કૃતિ થાય.
સરસ સરસ
અને પછી બીજી વાર અમે મહેનત કરીને સક્સેસફુલ મળી.
સરસ. બસ, બેસ્ટ ઓફ લક તમને બધાને, મતલબ ખૂબ અભિનંદન. અને તમે રાજ્ય કક્ષાએ જાઓ એ તમને શુભેચ્છા હું તમને પાઠવું છું. બરાબર. તમારે બેટા, તમારે શું છે, કઈ રીતે છે?
સરગવાથી બનાવેલી વસ્તુ છે બધી.
આ બધા સરકોમાંથી બનાવેલી વસ્તુ છે? આ બધી વસ્તુ દેખાતી આજે.
હા હા હા
હા, હવે તમે બનાવી કે પછી તૈયાર લીધી છે, શું છે કે?
મેં ઘરે બધું બનાવ્યું છે.
અચ્છા, ઘરે તમે બનાવી છે. શું નામ છે તમારું?
બરખા હાલા.
બરાબર, તમારું?
નસીબા હાલા.
હા, તમારા માર્ગદર્શક શિક્ષક શિક્ષક કોણ છે?
આર્યન.
બેન. બેન, તમે કેવી રીતે આ લોકોને મદદ કરી છે?
હા, અમે ઓનલાઈન સર્ચ કરીને.
ઓનલાઈન સર્ચ કર્યું છે. બરાબર. તમને ખ્યાલ પડી ગયો છે ઓનલાઈન કેવી રીતે સર્ચ કરવું? ખ્યાલ પડી ગયો ને?
હા
હવે બીજા વખત કદાચ બેન ન હોય તો પણ તમે બનાવી શકો ને?
હા, બનાવ.
સરસ સરસ, ખૂબ અભિનંદન હો. તમે પણ આગળ વધો તેવી શુભેચ્છા. ઓહો, આ ફરે છે એ શું છે?
એ વાઇપર છે.
અચ્છા, વાઇપર ફરે છે. હા હા, એ શેના માટે આમ ફરે છે આ?
આ આ સોલર પેનલ છે, જ્યારે ધૂળના રજકરણો સાફ કરવા માટે.
અચ્છા, એને રજ કરવાનું છે, એના બધા હટી જાય.
હા,
બરાબર. ના, આ બીજું શું કામમાં આવે છે?
ઈ વીજળી બિલ છે ને ઓછું આવે.
બરાબર, સોલાર માટેનું છે, વીજળી બિલની બચત થાય આપણે એના માટે છે ને?
હા, માનવી.
બરાબર. શું નામ છે તમારું? અચ્છા, તમારું નામ? હા બેન, તમારા માર્ગદર્શક શિક્ષક તરીકે છે. બેન, તમને આ લોકોને કેવી રીતે ઉપયોગ થયા છે?
એમાં એવું છે, અત્યારે સોલા સોલાર પેનલ બધાની ઘરે ઘરે છે જ. સોલાર પેનલ છે, પણ એને સાફ કરવા માટે પૂરતો સમય નથી કોઈ આગળ.
અચ્છા
એટલે તમે એક એપ્લિકેશન ડાઉન કરી લો ને ડાઉનલોડ, એટલે તમે ગમે તે કામ કરતા કરતા, આપણે પાણીની એક મોટર મૂકવી પડે, બાકી એક એપ્લિકેશન આપણે ખાલી ટચ કરીએ એટલે એ ઉપર સાફ થઈ.
અચ્છા, ટૂંકમાં માણસ વારે ઘડીએ જે ઉપર સાફ કરવા માટે ન પૂગી શકે તો એના માટે આ એક વ્યવસ્થા બનાવી છે.
હા, ન જવું પડે. અને આપણું વીજ, હા, વીજળી છે જે આની કાર્યક્ષમતા વધે, વધારે વીજળી ઉત્પન્ન થાય.
આ આમાં છે છે કયા કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે આમાં? નાનકડી મોટર લાગી છે.
હા, ઈ મોટર છે અને અહીંયા પણ એક મોટર છે.
બરાબર.
બરાબર.
ટાંકામાં જે મૂકીએ ને ખાલી પાણી લેવા માટે.
હા, અચ્છા, પાણી આવી જાય.
આ વાઇપર.
આ વાઇપર ફરતો રહે, બરાબર.
અને આ પાણીની પાઇપ છે.
પાણી પાઇપલાઇન છે. હા, આમાંથી તમારે અહીંયા એને
આનામાંથી કનેક્ટ કરીએ.
કનેક્ટ આનાથી કરીએ.
રિમોટ રિમોટ એક્સ વાય કરીને એપ્લિકેશન છે.
બરાબર. કઈ એપ્લિકેશન છે?
Remote X Y.
અચ્છા, રિમોટ એક્સ વાય. હા, એ એપ્લિકેશન દ્વારા આ છે ચાલુ થશે. સરસ સરસ, ખૂબ અભિનંદન, બેસ્ટ ઓફ લક તમને બધાને. આ બેટા શું છે તમારે?
આ પ્રોજેક્ટનું નામ સ્માર્ટ ઇરિગેશન છે.
હા, શું આમાં શું કહેવા માંગે છે?
આ હિંચકો જ્યારે અહીંયા ઉપરની બાજુ એક બેરિંગ જોડેલ છે જે પુલી દ્વારા ફરી શકે તેવી રચના બનાવેલ છે. ત્યારબાદ તેનું જોડાણ હેન્ડપંપ સાથે કરેલ છે. હવે જ્યારે હિંચકો ચલાવવામાં આવે છે ત્યારે પંપ ઉપર નીચે થાય છે અને ટ્યુબવેલ કુવા કે ભૂગર્ભ ટાંકીમાંથી પાણી બહાર આવે છે. આ હિંચકાનું સ્થાન એવી
સેન્સર, ટ્રાન્ઝિસ્ટર, બઝર અને એલઈડી લાઇટ જેવા સાધનોની જરૂર પડે. સૌપ્રથમ એમ કે એકસો પાંત્રીસ સેન્સર લઈ તેને ટ્રાન્ઝિસ્ટર સાથે જોડ્યું. ટ્રાન્ઝિસ્ટર સાથે રિલેનું જોડાણ કર્યું અને રિલે સાથે બઝરને કનેક્ટ કરી અને એક એલઈડી લાઇટ પણ જોડી. જ્યારે એમ કે આ એમ કે એકસો પાંત્રીસ સેન્સર છે, આની આસપાસ જ્યારે ધુમાડો કે પ્રદૂષણયુક્ત હવા આવે છે ત્યારે સેન્સર છે ટ્રાન્ઝિસ્ટરને સંદેશો મોકલે છે અને ટ્રાન્ઝિસ્ટર સાથે રિલે ચાલુ, રિલે કનેક્ટ હોય છે, એટલે રિલેમાંથી રિલે ચાલુ થઈ જાય છે અને બઝર કનેક્ટ, બઝરમાંથી અવાજ આવવા લાગે છે અને એલઈડી લાઇટ થઈ જાય છે.
સરસ. આમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે?
એમ કે એકસો પાંત્રીસ સેન્સર, transistor, buzzer, L E D light.
હા, બરાબર.
અત્યારે અહીંયા ધુમાડો કે
અચ્છા, સેન્સર સેન્સરથી પકડી લે છે.
હા
સેન્સર સેન્સર આમાં લાગ્યો છે.
હા.
અચ્છા, સરસ સરસ.
અત્યારે આજુબાજુમાં ધુમાડો છે એટલે
ધુમાડો છે એના હિસાબે. સરસ. શું નામ છે તમારું?
બોલિયા નિરાલી.
તમારું નામ?
સોલંકી મયુરી.
માર્ગદર્શક શિક્ષક બેન તમે છો? હા હા.
આંબોલિયા રશ્મિતા.
શું કઈ રીતે મદદ કરી આ બેન આપણે?
બધી વસ્તુ આપવામાં ને લેવામાં ને એને ક્યાંય જરૂર પડે નહીં.
હવે તમે બેનને બેને તમને મદદ કરી. હવે કદાચ બેન ના હોય તો તમે પણ કરી શકો કે નહીં? હે, કરી શકો ને?
હવે કરી શકે.
હા, બસ. હવે તમારે આશા રાખવાની કે આપણે છે ને રાજ્યમાં નંબર આવે. બરાબર. સરસ, બેસ્ટ ઓફ લક. ખૂબ ખૂબ અભિનંદન.
એટલે ગામવાળાને ખબર પડી ગયા તો તમને તમારી પાછળ પડી ગયા. તમે કંઈક બિઝનેસ ચાલુ કરશો તો બહુ મોટો ફાયદો થાય એમ કે.
હા, આનો આપણે બિઝનેસ કરીને વધુ વળતર મેળવી શકીએ. ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક.
હા, વિનેગર.
તમે પૂછો કે ભાઈ, આ કૃતિનું નામ શું છે, એનો સિદ્ધાંત શું છે, તો પૂછો તમે એમને તો ખબર પડે.
તો સાહેબ મજામાં?
હા, મજામાં?
આરેણા પે સેન્ટર શાળા નહીં તમારી?
ઓહ હા, તમારે?
એમ ડબલ્યુમાં
અચ્છા, એમએમમાં છો કા બધા ભેગા. ગણેશ સાહેબ કેમ છે, મજામાં?
હા, બસ બસ, મજામાં સાહેબ.
તબિયત પાણી સારી ને? શું બાળકોને લઈને આવ્યા?
હા,
સરસ સરસ, ખૂબ અભિનંદન. આપણે Swaminarayan high school Visavadar, M W higher secondary school પોતાની વેસ્ટ ટુ ઇલેક્ટ્રિસિટી જનરેટર નામની કૃતિ જે પોતે રજૂ કરી રહ્યા છે. જે બહેનો છે એમણે ભાગ લીધેલો છે. સરસ બહેનો છે, આવી કૃતિમાં આગળ વધે એવી શુભેચ્છા આપણે આપીએ છીએ. બહેનો, આજે થોડુંક બતાવો તો આ કઈ રીતે શું છે?
તમે સમજાવો સાહેબને, સમજાવો.
અહીં કચરો સળગાવવામાં આવશે ને તો વાયુ પ્રદૂષણ ઉત્પન્ન થશે અને તે હાનિકારક વાયુ પ્રદૂષણ છે ને, અહીં ડીસી મોટર રાખેલી છે, તે શોષી અને કાર્બન ફિલ્ટરેશન દ્વારા શાહી બનશે.
બરાબર
શાહીનો આપણે પેઇન્ટિંગમાં ઉપયોગ કરી શકશું. અને જેમ કચરો સળગશે ને તેમ ગરમી ઉત્પન્ન થશે. તે ગરમીને વીજળીમાં રૂપાંતરિત અહીં હીટિંગ પેનલ રાખેલી છે, તે કરશે.
બરાબર,
અને ત્રીજું એ કે જે વધેલી રાખ છે તેને કોન્ક્રીટ બનાવી અને બાંધકામના અંદર આપણે બાંધકામમાં પથ્થરો, ઈંટો વગેરે બનાવી શકીએ છીએ.
સરસ સરસ. શું નામ છે બેટા?
છાબુ ઝુવેરિયા.
હા, તમારું નામ?
ગિરનારી ફાતિમા.
સરસ. બેન, તમારું નામ શું છે?
મદદનીશમાં
અચ્છા, કઈ વાંધો. સરસ કૃતિ બનાવી. આમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે?
અમે ડીસી મોટરનો કર્યો છે, પછી બેટરીનો કર્યો છે, કેપેસિટરનું કેપેસિટરનો કર્યો છે, હીટિંગ પેનલનો કર્યો છે, હીટિંગ ચેમ્બર અને આ પાઇપ.
હા, બરાબર. હા હા, સરસ. આમાં ખૂબ
મોટા ભાગની વેસ્ટમાંથી એ લોકોએ કામ કરેલું છે, વેસ્ટમાંથી પ્રોસેસ.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટેના પ્રયત્ન કર્યા છે.
વેસ્ટમાંથી બેસ્ટ.
સરસ સરસ. કારણ કે આ વિજ્ઞાનનો પણ આપણે સિદ્ધાંત એ જ છે કે જે વસ્તુ બેસ્ટ છે ને વેસ્ટ છે ને બેસ્ટ બનાવીએ એના નંબર આવે છે, બરાબર? આ રીતે સરકારનો પણ ઉદ્દેશ. બહુ મોટા મોંઘા ખર્ચા કરી અને જે કૃતિ બનાવે તો નંબર આવતો નથી, પણ ઓછા ખર્ચામાં જો સારું વધારે વળતર મળે એવું સરકારની પણ ધારણા છે. સરસ સરસ. ગણેશ સાહેબ, તમે કેમ છે, મજામાં છે?
હા હા, મજામાં, બસ સાહેબ.
હા, સરસ સરસ, બહુ મજા આવી.
હા,
હા, આપણે એમ ડબલ જ આ બહેનો છે, બધા કૃતિ લઈને આવ્યા છે. સરસ, આપણે આટલા આગળ વધ્યા.
મારે વિભાગ ચારમાં પણ કૃતિ છે, ચારમાં છે.
વિભાગ ચારમાં છે બીજું? હે, કઈ વાંધો નહીં.
હા, એ સારી છે.
આ એમડબલ્યુ પ્રાથમિક શાળા છે, આ એમડબલ્યુ હાઈસ્કૂલ છે અને કૃતિ waste to electric high school વિભાગમાંથી કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પનો વિભાગ બે એ કૃતિ અહીંયા રજૂ કરી છે.
હા, આ હાઈસ્કૂલ વિભાગ બે માં
અને
વેસ્ટ ટુ ઇલેક્ટ્રિસિટી જનરેટર કૃતિનું નામ.
હા, ઇલેક્ટ્રિસિટી જનરેટર, અને આ બહેનોએ ભાગ લીધેલો છે તે બદલ ખૂબ અભિનંદન. બહેનો પણ શુભેચ્છા કે આગળ વધે અને વિજ્ઞાન લેવલે પણ પોતે આવી રીતે આગળ વધતા.
Thank you sir, thank you.
હમ બહેનો, તમે વેસ્ટ મેનેજમેન્ટ, બરાબર કૃતિનું નામ?
હા, અમે કચરાનું વ્યવસ્થાપન કઈ રીતના કરવું ને તે અમે દર્શાવ્યું છે કે જે આપણે વેસ્ટ
વેસ્ટ કચરો છે તેનો ફરીથી આપણે રીયુઝ કઈ રીતના કરવો છે,
બરાબર. વેસ્ટને આપણે ફરીથી કેમ ઉપયોગ કરી બેસ્ટ બનાવી શકીએ.
બેસ્ટ કેવી રીતના બનાવવો છે તે અમે અહીંયા દર્શાવ્યું છે.
સરસ સરસ. આમાં કઈ રીતે છે?
આપણે છે આ પ્લાસ્ટિકના વિકલ્પોમાં છે, આપણે છે પ્લાસ્ટિકની પ્લેટ અને પોલિથીનની પ્લેટને બધી આવે છે ને, તેની જગ્યાએ અમે નાળિયેરનું રાખ્યું છે અને પોલિથીનની થેલીની જગ્યાએ અમે કાપડ અને કાગળની થેલી.
અચ્છા, કાગળની થેલી વાપરી છે, પ્લાસ્ટિકથી મુક્ત તમે.
મુક્ત થવા માટે.
હા, પ્લાસ્ટિક મુક્ત ભારતનો સિદ્ધાંત છે અપનાવ્યો છે. સરસ સરસ. શું નામ છે બેટા તમારું?
વાઢેર નિયત.
હા, તમારું નામ?
વાઢેર ઉર્વિશા.
સરસ. તમારા માર્ગદર્શક શિક્ષકમાં કોણ છે?
એસ એમ પંડિત સપના.
અચ્છા અચ્છા. એમણે શું માર્ગદર્શન તમને આપ્યું છે?
તમને અમે માર્ગદર્શન પણ સારું આપે છે કે આપણે પ્લાસ્ટિકનો.
બરાબર. હવે કદાચ માર્ગદર્શક શિક્ષક ન હોય તો પણ તમે હવે આ કૃતિ બનાવી શકો ને? સરસ. આગળ આવી જાય બધાનો. આ તો માર્ગદર્શન ખાલી એ માટે આપવા માટે હોય.
બધું અમે અહીંથી જ બનાવ્યું છે.
બનાવ્યું છે ને? બસ, સરસ સરસ. અભિનંદન. કઈ શાળા તમારે?
સીડી વાછાણી.
જીજી વાછાણી કન્યા વિનય મંદિર. બોલો, શું છે આ કૃતિમાં?
આ એક ગાર્ડન છે.
હા, આ ગાર્ડન છે, બરાબર.
આપણે કોઈ ગાર્ડન હોય તો ગાર્ડન બનાવવું હોય તો આપણે સિમેન્ટ પ્રોડક્ટ વાપરીએ, તો સિમેન્ટ પ્રોડક્ટ વાપરવાથી આપણને આર્થિક ઘણો ખર્ચો આવે, તો તેના બદલે આપણે આ પ્લાસ્ટિકની જે નકામી બોટલ હોય તો એને આપણે ફેંકી દઈએ છીએ, તો તેના બદલે આપણે પ્લાસ્ટિકની બોટલનો આવી રીતે બગીચાની એક દિવાલ બનાવી શકીએ અને પ્લાસ્ટિકની આ નકામી બોટલ હોય તો એમાં કોઈ છોડ પણ ઉગાડી શકીએ.
અચ્છા, હા, વાહ, સરસ.
અને હા,
ઓછા ખર્ચામાં છે મોટું તમે કાર્ય કરી શકો, બરાબર. સિદ્ધાંત તમારો આ છે, વેસ્ટમાંથી બે. આ પ્લાસ્ટિકની જે આ જે બોટલો છે બધા લોકો ફેંકી દે છે, એનો ઉપયોગ કરીને આખી દિવાલ બનાવી છે અને દિવાલ બનાવીને તમે એમાં બધું કાર્ય કરી શકો. શું નામ છે તમારું?
ડોબરિયા ઝીલ.
અચ્છા, તમારું નામ?
ડોબરિયા શિવાની.
હા, માર્ગદર્શક શિક્ષક બેન તમે જ છો? હા, કઈ રીતે આ લોકોને માર્ગદર્શન આપ્યું છે?
એટલે અમારો જે પ્રોજેક્ટ છે એ વિભાગ બે માં છે, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો.
બરાબર. હા,
તો અમે એમ વિચાર કર્યો કે આપણી જે પાણીની બોટલ છે કે આ વેસ્ટ બોટલ છે, સોડાને પીને છે, એ લોકો કાંઈ પછી ફેંકી દે છે તો કંઈ કામની જ નથી.
બરાબર. હવે કામની ના હોય તો
એટલે પછી આ રીતે જો કઈ યુઝ કરીએ ગાર્ડનમાં.
યુઝ કરીએ તો લોકોને મતલબ સારો સંદેશ પણ જાય.
હા, અને આ આ એવું પ્લાસ્ટિક હોય કે જેનું રિસાયકલ પણ ન થાય.
હા, રિસાયકલ ના થાય એટલે આનો ઉપયોગી થઈ.
પછી આવી રીતે જો આ ટ્રી છે તો એને પ્રોટેક્ટ કરે છે આ રીતે.
અચ્છા, હા,
એટલે વચ્ચે છોડ રાખી દઈએ તો વચ્ચે ઓલી જાળી આપણે ખ્યાલ હોય તો કરતા હોઈએ જાળી વાળું, એની જગ્યાએ આવું રાખીએ તો તે પ્રોટેક્ટ થઈ જાય.
અચ્છા, જાળીવાળું કરે તો આ એનું પ્રોટેક્શન બી મળી જાય ને ઝાડુ ઉગે ને પાણીનું.
પાણી પણ અને અહીંયા પાણી છે એ ધીમે ધીમે.
અભી ચા વहाँ પી કે આયા?
સરસ્વતી है.
पर આ એસ એસ એજ્યુકેશન એકેડમી માંગરોળ, એમની કૃતિ છે અહીંયા તમારા સમક્ષ જોઈ રહ્યા છો. આરોગ્ય અને સ્વચ્છતા વિભાગ, સરગવામાંથી
ઔષધિ
અચ્છા ઔષધિ ઉપચાર એ બાબતને જો આપણા બાળકોને પણ જોઈ શકીએ છીએ. અહીંયા એમના માર્ગદર્શક ઉસ્માન સાહેબ ભટ્ટુ એમાં પોતે હાજર છે. કયા બાળકો એમાં ભાગ લીધેલો છે?
નામ બોલ.
બોલો. અચ્છા, બીજો કોણ?
કોતલ હુમાયુન, કરુણ અઝમત.
સરસ. હવે ભટ્ટુ સાહેબને આપણે પૂછીએ કે સાહેબ, આપણે કઈ રીતે તમે તૈયાર કરાવ્યું?
આ સરગવામાંથી ત્રણસો પ્રકારની બીમારીઓને મટાવવા માટેનો એક ઔષધીય ઘરગથ્થુ ઉપચાર છે.
બરાબર.
સૂપના માધ્યમથી સૂપના માધ્યમથી ઘણી બધી બીમારીઓ દૂર કરી શકીએ. ચા બનાવી છે સરગવાની, સરગવાનું સૂપ લાઈવ ચાલુ છે, જે બધા જોઈ શકે એ રીતે લાઈવ સરગવાનું સૂપ બની રહ્યો છે.
હા, એ સરસ.
આની અંદર શ્વાસ, દમ, અસ્થમા આ બધી જ બીમારીઓ કેન્સર જેવી બીમારીઓને પણ આપણે માંદ આપી શકીએ છીએ.
બધી બીમારી દૂર થાય. કેન્સર જેવી બીમારીઓ પણ છે આમાંથી દૂર થઈ શકે. આટલી ઔષધિઓ છે અહીંયા બનાવેલી છે. સરસ. એસએસએસ એકેડમી છે, એમને ખૂબ અભિનંદન. ભટ્ટુ સાહેબને, તેમની આખી ટીમને પણ ખૂબ અભિનંદન. બાળકો પણ છે એ રાજ્ય કક્ષા આગળ વધે તેવી શુભેચ્છા.
ફોટો સેશન, ફોટોશૂટ કરવું છે, સામે જ્યાં ફોટો સેશન.
આપણા બાળકો ક્યાં ગયા જોવા પડશે ને.
હમ એ ગઢવી સાહેબ તો છે ખરા.